સુરતમાં બીબીએ વિદ્યાર્થીને સમાધાન માટે બોલાવી ટોળું લાકડી અને સ્ટમ્પથી તૂટી પડ્યું છોડાવવા આવેલા મિત્રોને પણ ફટકાર્યા સુરતના મોટા વરાછા વિસ્તારમાં કોલેજિયન વિદ્યાર્થી સાથેની જૂની અદાવતમાં હિંસક વળાંક આવ્યો છે સમાધાનના બહાને બોલાવીને બીબીએના વિદ્યાર્થી પર પંદરથી વધુ યુવકોના ટોળાએ લાકડી અને ડંડા વડે હિંચકારો હુમલો કર્યો હતો આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે જો કે ઉત્તરાયણ પોલીસે રાયોટીંગનો ગુનો નોંધી ત્વરિત કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં અગિયાર આરોપીને ઝડપી પાડ્યા હતા અને ઘટના સ્થળે લઈ જઈને કાયદાનું ભાન કરાવ્યું હતું આ ઘટનાની મળતી વિગત અનુસાર મોટા વરાછાના પ્લેટિનિયમ પોઈન્ટ પાસે આ બનાવ બન્યો હતો સમાધાન કરવાના બહાને પ્રીતને પ્લેટિનિયમ પોઈન્ટ ખાતે બોલાવવામાં આવ્યો હતો જાહેરમાં લાકડી અને સ્ટેમ્પ પડી બેફામ માર માર્યો પ્રીત પર રાહુલ ગોસ્વામી સહિત પંદરથી વધુ યુવકોનું ટોળું તૂટી પડ્યું હતું રાત્રે જાહેર રોડ પર થયેલી આ મારામારીની ઘટના ત્યાં હાજર લોકોના મોબાઈલ કેમેરામાં પણ ખેદ થઈ પંદરથી વધુ યુવકોએ રીતસરનો આતંક મચાવતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો આંગે ભોગ બનાર વિદ્યાર્થી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આઠના નામજોગ સહિત પંદરથી વધુના ટોળા સામે ફરિયાદ નોંધાવી હતી પોલીસે તાત્કાલિક રાયટીંગનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી